D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં ત્રીજી મેટાકોન રાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ, જેમાં ખ્યાતનામ ડોક્ટરો જોડાયા હતા. વડોદરા શહેરમાં ડાયાબિટીસ, કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ અંગે ત્રીજી મેટાકોન રાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ, જેમાં દેશભરમાંથી અનેક ખ્યાતનામ ડોક્ટરો જોડાયા હતા. આ દરમિયાન નિષ્ણાંત તબીબ અને મહિલાઓએ રોગ અંગે પોતપોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. ત્યારબાદ મહિલાઓની સમસ્યા અંગે પણ તેમણે પોતાના મંતવ્ય જણાવ્યા હતા.
આજે અમે બધા અહીંયા મળ્યા અને ચર્ચાનો ખાસ વિષય એ હતો વિમેન્સ હેલ્થને લઈને, સ્ત્રીઓની હેલ્થને લઈને આ બધી ડિસ્કશન આજે ચાલતી હતી કે કયા ફિટનેસ રિજીમ્સ એમને અપનાવવા જોઈએ, ડાયટ પર શું ધ્યાન રાખવું જોઈએ અને એક્સરસાઇઝ કઈ પ્રમાણે કરવી જોઈએ, કેટલી કરવી જોઈએ અને એની સાથે સાથે જે રિસ્ક ફેક્ટર્સ જે છે એના વિશે કેવી રીતના તમે એલર્ટ રહી શકો અને આ બધી વસ્તુઓને you know મગજમાં રાખીને અવેરનેસ સાથે તમારા હેલ્થની અને તમારા પરિવારની કાળજી લઈ શકો, એની આખી આ ડિસ્કશન હતી.
મેડમ, અત્યારે તો ફાસ્ટ ફૂડ જે ફૂડ ખાતા હોય છે તેના લઈને પણ રોગ બધા વધતા હોય છે, શું કહેશો?
કરેક્ટ. ફિટનેસનો એક બહુ મોટો ભાગ ડાયટ હોય છે. તમે શું ખાઓ છો અને શું નથી ખાતા એ એક્સરસાઇઝ કરતાં પણ હું કહું તો વધારે ઇમ્પોર્ટન્સ હોય છે, because આપણે ઘણી વખત વિચાર્યા વગર you know ખાતા જઈએ છીએ અને એવું લાગે ભૂખ લાગે એટલે ખાઈ લીધું, પણ એક સાયકલ જેવું હોય છે. જો તમે એ સાયકલને બ્રેક કરી શકો તો ડાયટ ડેફિનેટલી કંટ્રોલ કરી શકો છો.
આજે આજે આઈડીસીએમ મેટાકોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર ચાલે છે, એમાં વિમેન એન્ડ હેલ્થનું એક પેનલ હતું, જેમાં એવી ચર્ચાઓ થઈ કે વિમેન જે છે, જે મહિલાઓ છે, એમને એમની હેલ્થને પ્રાયોરિટાઇઝ કેમ વધારે કરવું જોઈએ. અત્યારે વિમેન છે એમની હેલ્થને ખૂબ ઇગ્નોર કરતા હોય છે, તો શું કારણો છે અને આપણે કેમ વધારે પ્રાયોરિટાઇઝ કરવું? તો એવી ચર્ચાઓ થઈ કે જે વિમેન છે એમાં ઘણા બધા બાયોલોજિકલ અને જેનેટિક ડિફરન્સીસ હોય છે, જેનાથી વિમેન ઘણા બધા ડિઝીઝીસને વધારે પ્રોન હોય છે, જેમ કે iron deficiency anemia, osteoporosis, breast cancer, cervical cancer. એની સાથે કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝીસ જે હોય છે એ જ્યારે વિમેનને થાય છે ત્યારે એનાથી મોર્ટાલિટીના ચાન્સીસ વિમેનમાં ઘણા વધારે હોય છે. પછી વાત કરી કે વિમેનને શું વધારે કરવું જોઈએ ટુ પ્રિવેન્ટ these disorders. એટલે એ ચર્ચા કરવામાં આવી કે જે મહિલાઓ હોય છે એમની પાસે પરિવારની જવાબદારી, ચિલ્ડ્રનના એજ્યુકેશનની જવાબદારી ઘણી હોય છે, પણ એવું એટલીસ્ટ કરવું જોઈએ બધાને કે પોતા માટે એક કલાક કાઢવું જોઈએ. સારું હેલ્ધી ડાયટ અને એક્સરસાઇઝ જે ખૂબ મોટું રોલ પ્લે કરે છે, એની સાથે સાથે એમનું સ્ટ્રેસ મેનેજમેન્ટ અને ઇમોશનલ હેલ્થ પર પણ ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. અને જ્યારે એક વિમેન પોતે હેલ્ધી રહેતી હોય છે ત્યારે એ સ્વાભાવિક છે કે એનું પરિવાર અને એનું છોકરાઓ એમાંથી જ જોઈને એ લોકો પણ હેલ્ધી આગળ રહે છે. એટલે વિમેન માટે ખાસ એમની હેલ્થને પ્રાયોરિટી આપવી એટલે જરૂરી છે.
શું કાળજી રાખવી જોઈએ મહિલાઓએ?
મહિલાઓએ એક તો એમના જે હેલ્થ ચેકઅપ્સ છે એ ફ્રિકવન્ટલી કરાવવા જોઈએ, જે અત્યારે યુઝ્યુઅલી વિમેન અવોઇડ કરતા હોય છે. એન્યુઅલ જે ચેકઅપ્સ છે એ કરાવવા જોઈએ અને મેનોપોઝલ એજ જ્યારે એક ફિમેલની આવે છે એના પછી જે રિસ્ક છે અમુક હૃદય અને બીમારીઓનું એ ઘણું વધી જાય છે. પોસ્ટ મેનોપોઝલ ફેઝ આપણે કરીએ કહીએ છીએ, એટલે એ એજમાં ખાસ વિમેનને એમનું ન્યુટ્રિશન અને એમના હેલ્થ ચેકઅપ્સનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.